મુખ્યમંત્રી નિવાસસ્થાને યોજાઈ ભાજપ પાર્લામેન્ટરી બોર્ડની બેઠક. નગરપાલિકાના સંભવિત ઉમેદવારોના નામોની યાદી અને પેનલ અંગે ચર્ચા. મુખ્યમંત્રી આવતીકાલે દિલ્હીમાં પ્રધાનમંત્રી અને ગૃહમંત્રી સાથે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના ઉમેદવારોના આખરી નામોની યાદી અંગે કરશે ચર્ચા. ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં યોજાઈ કેબિનેટ બેઠક. બજેટ સત્રની તૈયારી, બનાસકાંઠા જિલ્લા વિભાજન અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી સહિતના મુદ્દાઓ પર ચર્ચા. સરકારી નોકરી મેળવવા ઈચ્છતા ઉમેદવારો માટે મહત્વપૂર્ણ સમાચાર. જીપીએસસીએ કુલ 1751 જગ્યાઓની ભરતી માટે વર્ષ 2025નું કેલેન્ડર કર્યું જાહેર. વહીવટી સેવા વર્ગ 1 અને 2, ડીવાયએસઓ, નાયબ મામલતદાર અને રાજ્ય વેરા નિરીક્ષક સહિત વિવિધ જગ્યા પર થશે ભરતી. રાજ્ય સરકાર આગામી સમયમાં 206 ખરીદ કેન્દ્રો ઉપર તુવેરની ટેકાના ભાવે કરશે ખરીદી. કૃષિમંત્રી રાઘવજી પટેલના અધ્યક્ષસ્થાને મળેલી બેઠકમાં લેવાયો નિર્ણય. ટેકાના ભાવે તુવેરનું વેચાણ કરવા ઈચ્છતા ખેડૂતોએ આગામી 3થી 20મી ફેબ્રુઆરી સુધીમાં કરાવવાની રહેશે ઓનલાઈન નોંધણી. વેરાવળ ખાતે યોજાયો શ્રી સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીનો 17મો પદવીદાન સમારોહ. 23 સુવર્ણ અને 4 રજત ચંદ્રક સાથે કુલ 766 વિદ્યાર્થીઓને એનાયત કરાયા પદવી પ્રમાણપત્ર. રાજ્યપાલ દેવવ્રતજીએ કહ્યું, પૂર્ણતા પામવા મનુષ્યના મૂળમાં સંસ્કૃતરૂપી સિંચન જરૂરી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં મળેલી કેન્દ્રીય કેબિનેટની બેઠકમાં લેવાયા મહત્વના નિર્ણયો. ઇથેનોલની કિંમત વધારવા માટે અપાઈ મંજૂરી. વધુમાં 16,300 કરોડ રૂપિયાના નેશનલ ક્રિટિકલ મિનરલ્સ મિશનને પણ મંજૂરી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દિલ્હી વિધાનસભા ચૂંટણી પ્રચારનો કર્યો આરંભ. યમુના નદી અંગે આપેલા નિવેદન ઉપર કેજરીવાલને ઘેર્યા. કહ્યું, જાણી જોઈને ખોટી દાનતથી પાપ કરનારા લોકોને દિલ્હી કે દેશ નથી કરતા માફ. તો કોંગ્રેસે જાહેર કર્યું પોતાનું ઘોષણાપત્ર. 76માં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે નવી દિલ્હીમાં યોજાયેલી પરેડમાં ગુજરાતના ટેબ્લોને સતત ત્રીજા વર્ષે પોપ્યુલર ચોઇસ કેટેગરીમાં મળ્યું પ્રથમ સ્થાન. આનર્તપુરથી એકતાનગર સુધી વિરાસતથી વિકાસના અદ્ભુત સંગમની થીમ ઉપર આધારિત ટેબ્લોએ જીત્યા લોકોના દિલ. મુખ્યમંત્રીએ રાજ્યના નાગરિકોને પાઠવ્યા અભિનંદન.
મહાકુંભમાં ભાગદોડની ઘટના બાદ સ્નાન માટે ઉમટ્યો શ્રદ્ધાળુઓનો મહેરામણ. મૌની અમાવસ્યાએ અખાડાના સાધુ સંતો સહિત કરોડો લોકોએ કર્યું પવિત્ર સંગમ સ્નાન. પ્રશાસને અફવાઓથી ગેરમાર્ગે ન દોરાવા લોકોને કરી અપીલ.